ભુવો હતો સિરિયલ કિલર, માતા અને દાદી સહિત 12ને પતાવી દીધા, તાંત્રિક કઈ રીતે પકડાયો? 13 વર્ષમાં 12 હત્યાના આરોપી સિરિયલ કિલર ભુવા નવલસિંહ ચાવડાનું પોલીસ રિમાન્ડ દરમિયાન રહસ્યમય સંજોગોમાં મોત થયું હતું. મળતી માહિતી અનુસાર રવિવારે 8 ડિસેમ્બર કસ્ટડીમાં ભુવાની તબિયત લથડી હતી, ત્યારબાદ તેનું સારવાર દરમિયાન મોત થયું હતું. ત્યારે હવે આ પાખંડી ભુવાના સમગ્ર કાંડનો પર્દાફાશ થયો છે. તંત્રમંત્રના નામે પરિવારના ત્રણ સભ્યો સહિત 12 લોકોની હત્યા કર્યાનો મરતા પહેલા ભુવાએ સ્વીકાર કર્યો છે. જણાવી દઈએ કે નવલસિંહ સુરેન્દ્રનગરના વઢવાણનો વતની હતો. ભુવાએ ભૂતકાળમાં પણ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હત્યા કરી હતી. સિરિયલ કિલરની કબૂલાત. સરખેજ પોલીસ દ્વારા ધરપકડ કરાયેલ તાંત્રિક નવલસિંહ ચાવડાએ તેની માતા, દાદી અને કાકા સહિત 12 લોકોની હત્યા કર્યાની કબૂલાત કરી હતી. પીડિતોને સોડિયમ નાઇટ્રાઇટ સાથે ઝેર આપવામાં આવ્યું હતું, જે સામાન્ય રીતે પેઇન્ટિંગ અને ફિનિશિંગ કામમાં વપરાતું રસાયણ હતું. ચાવડા કથિત રીતે આ પદાર્થને પાણી અથવા દારૂમાં ભેળવી દેતો હતો, જેનાથી મિનિટોમાં જીવલેણ હાર્ટ એટેક આવતા હતા. ક્યાં ક્યાં કરી હત્યા? સરખેજ પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 918/24ના ગુના કામે તારીખ 3/12/2024ના રોજ ધરપકડ કરવામાં આવી હતી, જે આરોપીને તારીખ 10/12/2024 સુધી રિમાન્ડ પર રાખવાનો હતો. રિમાન્ડ દરમિયાનની તપાસ મુજબ આરોપી નવલસિંહ ચાવડા, જે ભૂવો હતો અને તાંત્રિક વિધિના બહાને આર્થિક ફાયદા માટે કુલ 12 જેટલા મર્ડર સોડિયમ નાઇટ્રાઇટનો ઉપયોગ કરી કર્યા હોવાનો ખુલાસો થયો છે. જેમાં એક મર્ડર અસલાલીમાં, ત્રણ સુરેન્દ્રનગરમાં, ત્રણ રાજકોટમાં, પડધરીમાં એક, અંજારમાં એક, વાંકાનેરમાં અને ત્રણ પોતાના પરિવારમાંથી મર્ડર કર્યા હોવાની કબૂલાત કરી હતી. કેવી રીતે મેળવ્યું હતું સોડિયમ નાઇટ્રાઇટ? પૂછપરછ દરમિયાન ચાવડાએ ખુલાસો કર્યો હતો કે તેણે સુરેન્દ્રનગરની કિરણ લેબોરેટરીમાંથી સોડિયમ નાઇટ્રાઇટ મેળવ્યું હતું અને વઢવાણમાં એક મંદિરમાં ગુપ્ત વિધિઓ કરી હતી. પોલીસે એ પણ શોધી કાઢ્યું હતું કે ચાવડાને ત્રણ બાળકો હતા અને તે કુટુંબના માણસ અને તાંત્રિક તરીકે બેવડું જીવન જીવતો હતો. લોકઅપમાં અચાનક મૃત્યુ. 8 ડિસેમ્બરની સવારે ચાવડા પોલીસ કસ્ટડીમાં બીમાર પડ્યો હોવાનો અહેવાલ છે. તેને ઉલટી થઈ અને ભાંગી પડ્યો. અધિકારીઓએ તેને હોસ્પિટલ લઈ જવાનું કહ્યું. તાત્કાલિક તબીબી સારવાર મળવા છતાં ચાવડાને મૃત જાહેર કરાયો હતો. પોલીસે મોતનું કારણ જાણવા પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરી છે. મૃત્યુની કસ્ટોડિયલ પ્રકૃતિને જોતા ન્યાયિક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. ઝોન 7ના ડીસીપી શિવમ વર્માએ જણાવ્યું, અમે તેમના મૃત્યુના સંજોગોમાં પારદર્શક તપાસ કરી રહ્યા છીએ. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આગળની કાર્યવાહીનું માર્ગદર્શન આપશે. સિરિયલ કિલર કઈ રીતે પકડાયો? મળતી માહિતી અનુસાર નવલસિંહ ચાવડાના કાંડ સામે લાવનાર જીગર ગોહિલના ભાઈ વિવેકનું વર્ષ 2021માં અસલાલી વિસ્તારમાં મોત નીપજ્યું હતું. તે અસલાલીના કમોદ ગામમાં મૃત હાલતમાં મળી આવ્યો હતો. પોલીસે અકસ્માતની ઘટનામાં મોત થયું હોવાનું માનીને તપાસ કરી હતી. જોકે મૃતકના શરીર પર ઈજાના નિશાન નહોતા કે બાઇક પર કોઈ નિશાન નહોતા, જેના રિપોર્ટમાં પણ સોડિયમની હાજરી જણાઈ આવી હતી. આ ઘટના અકસ્માતની હોવાનું જીગરે સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો. જીગરે પછી પોતાની રીતે તપાસ શરૂ કરી હતી, જેમાં તેને જાણવા મળ્યું હતું કે તેના ભાઈ વિવેકની હત્યા કરવામાં આવી હતી અને તે હત્યા પહેલા નવલસિંહ ચાવડાના સંપર્કમાં હતો.
ભાઈના હત્યારા સુધી પહોંચવા યુવાને 3 વર્ષ સુધી સિરિયલ કિલર ભુવાનો ડ્રાઈવર બન્યો. ભાઈના હત્યારાને પકડવા જીગર એક ટેક્સી ડ્રાઈવર બન્યો હતો અને કથિત આરોપી નવલસિંહ ચાવડા વિશે 3 વર્ષ સુધી ઝીણવટભરી તપાસ કરી હતી. હત્યારો નવલસિંહ ચાર હત્યા કર્યા બાદ વધુ એક હત્યાનું પ્લાન કરવા જઈ રહ્યો હોવાની માહિતી મળતા જ જીગર 1 ડિસેમ્બરે સરખેજ પોલીસ મથકે પહોંચ્યો હતો, જે અધિકારીને જણાવ્યું હતું કે મારા ભાઈ સહિત ચાર વ્યક્તિની હત્યા કરનાર નવલસિંહ વધુ એક હત્યા કરવાનો છે. આ સાંભળી પોલીસ પણ ચોંકી ગઈ હતી. ભુવો વધુ એકની હત્યા કરે તે પહેલા જ દબોચી લેવાયો. આ વખતે નવલસિંહે નિશાન સાણંદના વેપારી અભિજીત રાજપૂતને નિશાન બનાવવાનો પ્લાન હતો, જેમાં નવલસિંહ દ્વારા અભિજીતની હત્યા કરવા માટે અનેકવિધ પ્લાનિંગ કર્યા હતા અને કોઈ પીણામાં ઝેર આપવાનું પણ નક્કી કર્યું હતું. અમદાવાદના સરખેજ વિસ્તારમાં રહેતા ચાંગોદરમાં એબીઆર કોસ્મેટિક્સ ટ્રેડિંગ ફેક્ટરીના માલિક અભિજીતસિંહ રાજપૂતની ભુવા નવલસિંહ ચાવડાએ તાંત્રિક વિધિ દ્વારા રૂપિયાના ચાર ગણા કરી આપવાની લાલચ આપી હતી. ભુવાએ ફેક્ટરીના માલિકને 1 ડિસેમ્બરે બપોરે 3 વાગે સનાથલ ખાતે રૂપિયા લઈને બોલાવ્યો હતો. ત્યારબાદ તાંત્રિક વિધિના નામે માલિકને ઝેરી પદાર્થવાળું પ્રવાહી ભેળવીને વિધિના બહાને પીવડાવી તેની હત્યાની યોજના ઘડી હતી. ફેક્ટરીના માલિકની હત્યા કરી ભુવો સમગ્ર રૂપિયા લઈ નાસી જવાની તૈયારીમાં હતો. જો કે સમગ્ર મામલાની સરખેજ પોલીસને બાતમી મળતા તે સમયસર ઘટના સ્થળે પહોંચી જતા ફેક્ટરીના માલિકનો જીવ બચ્યો હતો. ભુવાની ચાલમાં ફસાયેલો ફેક્ટરીનો માલિક તેનો કૌટુંબિક સંબંધી થતા હોવાનું સામે આવ્યું છે. નોંધનીય છે કે આરોપી નવલસિંહે ફેક્ટરીના માલિક પાસેથી 15 લાખના રોકાણ પર ચાર ગણા કરી આપવાની લાલચ આપી હતી. વઢવાણનો વતની અને વેજલપુરમાં રહેવા આવ્યો હતો. આરોપી ભુવો મૂળ વઢવાણનો રહેવાસી હતો અને થોડા દિવસ પહેલા અમદાવાદના વેજલપુરમાં રહેવા આવ્યો હતો. આરોપી વઢવાણમાં મસાણી મેલડી માતાનો મઢ ચલાવતો હતો, ત્યાં ભુવા તરીકે તાંત્રિક વિધિ કરતો હતો. ભુવાની ચેનલ ઓપરેટ કરનારનું પણ મોત. ભુવાની અનેક વર્તણૂક શંકાસ્પદ જણાઈ આવી હતી. યુટ્યુબ પર મોજે મસાણી નામની ચેનલ બનાવી હતી, જેમાં તાંત્રિક વિદ્યા કરતા વિડીયો પણ શેર કરવામાં આવ્યા છે. ભાવેશ નામનો યુવક તેની યુટ્યુબ ચેનલમાં વિડીયો અપલોડ કરતો હતો. જો કે થોડા સમય પહેલા ભાવેશનું મોત થયું હતું. ભુવો ક્રાઇમ પેટ્રોલ શો વધારે જોતો હતો. પોલીસની પ્રાથમિક તપાસમાં એ પણ ખુલાસો થયો કે ભુવો ક્રાઇમ પેટ્રોલ શો વધારે જોતો હતો અને તેનાથી પ્રેરણા મેળવી સોડિયમ નાઇટ્રાઇટનો ઉપયોગ કર્યો હતો. પોલીસે વઢવાણમાં નવલસિંહને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન અને તપાસ હાથ ધરી હતી. પોલીસ તપાસ માટે નવલસિંહના મઢમાં પણ ગઈ હતી. નવલસિંહે જે દુકાનેથી સોડિયમ કેમિકલ ખરીદ્યું હતું ત્યાં પણ પોલીસે પૂછપરછ હાથ ધરી હતી. TV 18 news, Surendranagar.